suhagraat શું હોય છે? સુહાગરાતનો સાચો અર્થ. નોંધ: આ વિડીયોમાં સમજણની પુખ્તતા ધરાવતા વયસ્કો માટેનું છે. કૃપા કરીને 18 કે 21 વર્ષથી નાની વયના લોકોએ ના જોવું. વિડીયો સંપૂર્ણ જોવા માટે વિનંતી. આ વિડીયોમાં આપેલી માહિતી એ થોડું પડકારજનક લાગે છે. સેક્સ વિશે વાતો કરવી એ આપણા સમાજમાં અને સોશિયલ મીડિયામાં ટેબુ ટોપિક છે. એમ છતાં કેટલાક એવા કારણો છે કે જે મને આનો જવાબ આપવા માટે પ્રેરે છે. એને મૂછનો દોરો ફૂટી ગયો છે ત્યારે મને એવું લાગે છે કે એક પ્રયત્ન કરું આ પ્રશ્નનો જવાબ આપવા માટે. સુહાગરાતનો અર્થ. suhagraat એટલે પરણ્યા પછીની નવદંપતીની પહેલી રાત, જે પતિના ઘરે હોય છે. આ સંપૂર્ણપણે ભારતીય શબ્દ છે અને એને ભારતીય લગ્નજીવનની પરિભાષાનો શબ્દ કહી શકાય. 100% યુગલો લગ્નગ્રંથિથી જોડાયા બાદ આ રાત્રિની રાહ જોતા હોય છે અને મોટાભાગના એટલે કે 95% યુગલો આ રાત્રિ દરમિયાન સેક્સ માણે છે. એ અલગ વાત છે કે ઘણા બધા યુગલો લગ્ન કર્યા અગાઉ એટલે કે સગાઈ થયા બાદ પણ સેક્સ માણી ચૂક્યા હોય છે. પરંતુ લગ્નજીવન એટલે માત્ર સેક્સ નથી. એમ છતાં લગ્નજીવનની સફળતા માટે સ્વસ્થ સેક્સ લાઈફ પણ જરૂરી છે. લગ્નની પહેલી રાત દરમિયાન સેક્સ ના કરવું જોઈએ એ માટેના કારણો જણાવું છું. 1. કોઈ પણ સ્ત્રી પરણીને સાસરે જાય છે ત્યારે એ એક જ એવી વ્યક્તિ છે કે જેના પક્ષનું એટલે કે પિયરિયાનું એની સાથે કોઈ જ નથી હોતું. 2. એના મનમાં કેટલાક એ વિચારો આવે છે કે આ અજાણ્યા ઘરમાં શું મને કોઈ સમજી શકશે? મારી તકલીફો હું કોના સમક્ષ રજૂ કરીશ? શું મારી સાથે સાસુ મમ્મી જેવી બની શકશે? શું મારામાં રહેલી મર્યાદાઓ, ઘરકામ, રસોઈ વગેરે આ ફેમિલી સ્વીકારશે કે એ માટે મને મેણા ટોણા મારશે? આ અને આવા હજારો પ્રશ્નો એને સતાવી રહ્યા હોય છે. કોઈ પણ પુરુષ પોતાની જાતને એ પરિણીતાની જગ્યાએ મૂકે તો જ સમજાય. દરેક પરણી ચૂકેલ કે પરણનાર વરરાજાને હું એક સિમ્પલ વાત કહું છું કે તમારી મોટી, નાની બહેન, સગી અથવા કસનનું જ ઉદાહરણ લ્યો. એ પરણીને ગયા ત્યારે તમને એ બહેન માટે કેવી ચિંતા થઈ હતી? તમને થોડોક સમય એવી એન્ઝાયટી પણ થયેલી હતી કે શું એ પરિવારમાં મારી બેન સેટ થઈ શકશે કે નહીં, અથવા એને કેવું અજાણ્યું લાગતું હશે, એ ઘરને પોતાનું જ કરવામાં કેટલો સમય લાગશે? આ બધા એવા પ્રશ્નો હોય છે કે એ આપણે કોઈની સમક્ષ રજૂ કરતા નથી. હું તો એમ માનું છું કે એ પરિણીતા એક યોદ્ધો છે જે એક મોટા લશ્કર વરરાજાની જાન સામે અડીખમ એકલવીર છે. 3. એવે વખતે આ લશ્કર માં પતિ એક જ એવી વ્યક્તિ છે કે જે થોડાક અંશે પરિણીતાના પક્ષમાં કહી શકાય.
તો સુહાગરાતે પતિએ પત્નીને હૈયાધારણ આપવાની છે. ગભરાતી નહીં, મૈ હું ના. ટૂંકમાં પત્નીની નર્વસનેસને દૂર કરવાની ખૂબ જરૂર હોય છે અને એ પતિ સારી રીતે કરી શકે છે. આ સિવાય પણ વાતો કરવી, ખૂબ વાતો કરવી, એકબીજાની નજીક રહી, હાથમાં હાથ પરોવીને આંગળીઓને પસવારતા વાતો કરવી. અને પછી તમારે પતિ પત્નીએ હવે પછીના વર્ષોમાં તેઓના જીવનમાં આવનાર સુખ દુઃખમાં સાથે રહેવા માટે એકબીજાનો સાથ ક્યારેય પણ ન છોડવા માટે નિર્ધાર કરવાનો છે. 4. લગ્નની અગાઉથી શરૂ થયેલી તૈયારી, દોડધામ, કામકાજ છેક સુહાગરાતના દિવસ એટલે કે લગ્ન દિવસ સુધી ચાલે છે, જેમાં પતિ પત્ની પણ કપડામાં જાતને બાંધીને થાકી ગયા હોય છે. ત્યારે આરામ કરવો જરૂરી છે, સેક્સ નહીં. સુહાગરાતે સેક્સ યોગ્ય કે નહીં નો જવાબ એટલો જ હોઈ શકે કે ભલે તમે ગમે તેટલા એકબીજાને ઓળખતા હોવ કે અજાણ્યા હોવ, તમારા માટે લગ્નની પહેલી રાત એક જીવનભરની યાદગાર રાત હોય છે. માટે તેનું મૂલ્યાંકન ફક્ત સેક્સના આધારે ન થઈ શકે. સેક્સ માટે ઉતાવળા ના થવું જોઈએ. સુહાગરાતે ભરપૂર પ્રમાણમાં પ્રેમ કરવો જોઈએ, શારીરિક અને ભાવનાત્મક રીતે. અહીં ચુંબનો પંપાળવું, પસવારવું, શરીર પરના અતિ સંવેદનશીલ અંગો જેમ કે કાનની બૂટ, પીઠ, હોઠ, નાક, સ્તન ને પ્રેમથી સ્પર્શવા, હળવેથી દબાવવા કે જેથી સ્ત્રીને સુખની અનુભૂતિ થાય અને એ સેક્સ માટે તૈયાર થાય એવું લાગે ત્યારે જ સંભોગ કરવો જોઈએ. લગ્નની રાત કેવી હોય તે ફક્ત તમારો નિર્ણય હોવો જોઈએ. તેના પર કોઈ રીતિરિવાજનો દબાવ ન હોવો જોઈએ. સેક્સ માણો કે પ્રેમપૂર્વક વાતો કરીને રાત પસાર કરો કે પછી પ્રેમથી એકબીજાના ગળે મળીને સૂઈ જાઓ. જે પણ થાય તે તમારી બંનેની મરજીના આધારે થવું જોઈએ, નહીં કે કોઈ દબાણને વશ થઈને. સુહાગરાતે મોટાભાગના કિસ્સાઓમાં પુરુષોમાં સેક્સની ઉતાવળને લીધે સ્ત્રીઓમાં એક ગ્રંથિ બંધાઈ જાય છે કે બધા પુરુષો સેક્સ ભૂખ્યા હોય છે. વાસ્તવમાં સેક્સની ડ્રાઈવ પુરુષોમાં વધારે પ્રબળ હોય છે. કુદરતે આ સૃષ્ટિને બહેતર બનાવવા અને ટકાવી રાખવા માટે પુરુષોમાં સેક્સની ઉતાવળને, ઈચ્છાને એવી તો વિસ્મયજનક બનાવી છે કે એના વિશે થોડુંક વિચારતા દંગ થઈ જવાય. સેક્સ એક્ટમાં સ્ત્રીની યોનિમાં લિંગ પ્રવેશ થાય, વીર્યોત્સેક થાય કે તરત જ પુરુષ ઢીલો પડી જાય છે, પડખું ફેરવી લે છે, જાણે કે એનામાં વૈરાગ્યની ફીલિંગ થઈ જાય છે. આ એક સર્વસામાન્ય લક્ષણ છે, પણ એનો અર્થ એ નથી કે એમનામાં પ્રેમ હોતો નથી. સ્ત્રીઓ ભાવના પ્રધાન હોવાથી ભાવનાત્મક પ્રેમ વધારે ઝંખે છે, કાળજી ઝંખે છે અને એથી વિશેષ પુરુષના માત્ર પ્રેમભર્યા શબ્દોથી એને ઓર્ગેઝમ સુધીની ફીલિંગ થઈ શકે છે. આ જ કારણ છે કે સુહાગરાતે હજારો સેક્સ કરતા યુગલોમાંથી માંડ 4-5 યુગલો જ એકસાથે સેક્સનો આનંદ માણી શકે છે. આ રેર છે. હું જાણું છું કે આ દુઃખદ અને ચોંકાવનારું સંશોધન નિવેદન છે.
મૂળ વાત એ છે કે સુહાગરાતે પુરુષે સ્ત્રીને મહત્તમ આનંદ માટે પૂછવું જોઈએ. આ દુનિયામાં સેક્સ એ જ એકમાત્ર એવો આનંદ છે કે જેમાં આનંદ આપનાર અને લેનાર બંને અન્યોન્યને ભરપૂર પ્રમાણમાં આનંદ આપે તો જ એ આનંદ પોતાને મળે. એમાં જરા પણ અન્યને ઓછો આનંદ આપ્યો તો સમજી લેવું કે પોતે પણ એ આનંદથી વંચિત રહેશે. માટે બંનેની એક જ ઈચ્છા હોવી જોઈએ, હું સામેવાળાને કઈ રીતે મેક્સિમમ આનંદ આપી શકું. સુહાગરાતનું કે સેક્સ લાઈફનું આ એક અફર સત્ય છે.